તો જય માતા દર્શક મિત્રો, મારું નામ છે કરણ ચારણ અને તમે જોઈ રહ્યા છો કરણ જસા વ્લોગ. આ વ્લોગમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં તમને ખબર હોય તો એક વ્યક્તિએ, જેમનું નામ છે ગીગા ભમર, તે ચારણ સમાજ વિશે અને સોનલમાં વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, અભદ્ર શબ્દો પણ બોલ્યા છે. તો તે બાબતે જામજોધપુર ચારણ સમાજ અને આસપાસના ગામડાઓ છે તે બધા ચારણો ભેગા મળીને સોનલ મંદિર જામજોધપુરથી મામલતદાર સાહેબની ઓફિસ સુધી રેલી કાઢવાની છે, ત્યાં આવેદનપત્ર દેવાના છે અને પોલીસ સ્ટેશને પણ જવાનું છે. તો ચાલો હવે આપણે સીધા જઈએ સોનલ માતાજીના મંદિરે અને ત્યાંથી આપણે જશું રેલીમાં. બન્યા રહેજો અંત સુધી આ વ્લોગમાં. Thank you.
કારણ કે બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, તોય વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. એટલે ચારણો માટે એક મેં સપાખરું પહેલી વાર લખવાની કોશિશ કરી છે. ગોવિંદભાઈ, બે કડી મને યાદ છે, હું કહું આપને. હા, પાડા હાડા ત્રણ બાળા ગમે ચારણો સોગાળા પાગા ધાગા ઝુગ ઝુગ જાડા હઠાળા જોરાળા ગને પટાળા હિમાળા વાસી ચટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ચટાળા પંજાળા ગન મોટા મોટા તાળે દાડે લકીરી લોટા માહી લોટા રંગ દીએ જેણે દીધા.
આજે જામજોધપુર ખાતે સોનલમાના મંદિર ગઢવી સમાજ સાથે મળી અને જે ચાર પાંચ દિવસ પહેલા ચારણ ગઢવી સમાજ અને સોનલ માતાજી વિશે જાહેરમાં અપમાનજનક અને ભડકાઉ ભાષણ બદલ ગીગાભાઈ જીવાભાઈ ભમર વિરુદ્ધ આવેદનપત્ર ગઢવી સમાજ આજ મામલતદાર ઓફિસે દેવા સાથે મળી બધા જાય છે. શાંતિપૂર્વક બધાએ ચાલીને જવાનું છે અને શાંતિપૂર્વક આવેદનપત્ર આપવાનું છે. કોઈ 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 જાતની બોલવાનું નથી, કોઈ અજડાઈ કરવાની નથી, કોઈ કાંઈ કોઈ જાતનું વિશેષ કોઈ કાસ્ટ વિશે બોલવાની જરૂર નથી. મહેરબાની કરીને શાંતિપૂર્વક આપણે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવું એ આપણી ફરજ છે. તો આજે ગઢવી સમાજ જામજોધપુરથી બધા પર સાથે મળી અને શાંતિપૂર્વક આવેદનપત્ર આપશે.
પાડા હાડા ત્રણ બાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા ઝુગ ઝુગ જાડા હઠાળા જોરાળા ગને પટાળા હિમાળા વાસી ચટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ચટાળા પંજાળા ગન મોટા મોટા તાળે મોટા મોટા તાળે ધાડે લકીરીજી લોટા માહી લોટા રંગ દીએ જેણે દીધા બલિદાન. જોતા જુદ લડે આગે ક્રોધાળા બંબોળું જુઓ પોતા સંસ્કાર સેવે પાવે રત પાર સેવે પાવે રત પાર. પાડા હાડા ત્રણ બાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા ઝુગ ઝુગ જાડા હઠાળા જોરાળા ગન પટાળા હિમાળા વાસી ચટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ચટાળા પંજાળ મોટા મોટા તાળે ધાડે લકીરીજી લોટા માહી લોટા રંગ દીએ જેણે દીધા બલિદાન. હાલો.
કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે. કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે. બુદ્ધિ થકી કીર્તાર શક્તિ નિપાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ અને સ્વાર્થી બન્યાના પ્રભુ બ્રહ્મારથી બન્યા સામ સૂજે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ અને ત્રિગુણી ચલાઈ માયા ખોટી હી બનાયા તીન એવા તીન લોકમાં હી તુમ્હારો આધાર. બ્રહ્મા વિષ્ણુ તમે કિસ માહે સારા તમે પારે તીન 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 દેવ કિયા કીર્તાર આયા તીન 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 દેવ. આય કાચો કામ કેરી તારી મીના કરી કામ કાચો કાયમ નો બનાવ કાચો આવી હે પ્રમાણ માંગે હાચો બાબા હાચો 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 બાબા હાચો એક ઈસરા કો સામ કૂડો દેવરો મંડાળ મૂળગીરી મેર સબે કૂડો કૂડો હે કૂડો પીત કૂડો અહંકાર કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ એક હી ગોપાલ. બોલે એટલે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. ઈ આપણી પરંપરા છે. કારણ કે બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન તોય વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. પાડા હાડા ત્રણ વાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા જોરાળા અને વટાળા હિમાળા વાસી જટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ડઢાળા પંજાળા ગન મોટા મોટા તાળે દાડે લકીરી લોટા માહી મોટા રંગ પીએ જેણે દીધા પાડા હાડા ત્રણ વાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા જોરાળા અને વટાળા હિમાળા વાસી જટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ડઢાળા પંજાળા ગન મોટા મોટા તાળે મોટા મોટા તાળે ધાડે લકીરી લોટા માહી લોટા રંગ પીએ જેણે દીધા બલિદાન. જોતા જુદ લડે આજે ક્રોધાળા બંબોળું જુઓ પોતા સંસ્કાર સેવે પાવે રત પાર સેવે પાવે રત પાર. પાડા હાડા ત્રણ વાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા જોરાળા ગન વટાળા હિમાળા વાસી જટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ડઢાળા પંજાળ મોટા મોટા તાળે ધાડે લકીરી લોટા માહી લોટા રંગ પીએ જેણે દીધા બલિદાન. અને કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર નહોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે. કઈ નહોતા પવન પાણી જળા તળા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર નહોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર નહોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા. બુદ્ધિ થકી કીર્તાર શક્તિ નિપાઈ બીજી રીતિ સીધી નવે નિધિ કિયા રંગ રૂપ અને સ્વાર્થી બન્યાના પ્રભુ બ્રહ્મારથી બન્યા સામ સીધે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ અને ત્રિગુણી ચલાઈ માયા ખોટી હી બનાયા તીન એવા તીન લોકમાં હી તુમ્હારો આદા. બ્રહ્મા વિષ્ણુ તમે કિસ માહે સર તમે પારે તીન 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 દેવ કિયા કીર્તાર નાયા તીન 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 દેવ.
નમસ્કાર સાહેબ, આપને કાલે જાણ તો કરી દીધું હતું. આજે અમારા સમાજમાં જે દાખલા તરીકે માતાજી વિશે જે બોલ્યા એના વિશે આવેદનપત્ર દેવા આવ્યા છે શાંતિપૂર્વક, બરાબર? અને આપને સ્વીકાર્ય આવે. આવો ભાઈ, આવતા રહેશે, આવતા રહે, ચિત્ર ચિત્ર બધા ચિત્ર આ બાજુ આવી, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. નિરાંતે ઉપર ઉપર ભાઈ, ઉપર ફોટો અત્યારે આપી ક્યાં ગયો? માત કી, સોનલ માત કી. આપ
એ હતા હરેશ.
આજ રોજ જામજોધપુર મામલતદાર ઓફિસે ગઢવી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે કે વિષય ચારણ ગઢવી સમાજ અને સોનલ માતાજીના જાહેરમાં અપમાનજનક ભડકાઉ ભાષણ કરનાર ગીગાભાઈ જીવાભાઈ ભવાર વિરુદ્ધ આવેદનપત્ર આપીએ છીએ. સમસ્ત ગઢવી સમાજ જામજોધપુર તાલુકો વખોડે છે, બરાબર? અને બંને તેમ શાંતિપૂર્વક વાતાવરણ રાખ્યું છે અને રહીએ એવી અમે ઈચ્છીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ. મહેરબાની કરી અને કોઈ પણ કોઈ વ્યક્તિએ કોઈ પણ ઊંચા અવાજે બોલવાની જરૂર નથી. આપણે અહીંથી જવાનું છે પોલીસ સ્ટેશને, તો મહેરબાની કરીને શાંતિપૂર્વક પોલીસ સ્ટેશને આપણે આવેદનપત્ર આપવાનું છે. જય માતા, જય માતા.
પાડા હાડા ત્રણ બાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા જોરાળા ગને વટાળા હિમાળા વાસી ચટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ચટાળા પંજાળા ગન મોટા મોટા તાળે દાડે લકીર જી લોટા માહી લોટા રંગ પીએ જેણે દીધા. પાડા હાડા ત્રણ બાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા જોરાળા ગને વટાળા હિમાળા વાસી ચટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ચટાળા પંજાળા ગન મોટા મોટા તાળે મોટા મોટા તાળે ધાડે લકીર જી લોટા માહી લોટા રંગ પીએ જેણે દીધા બલિદાન. સોતા જુદ લડે આગે ક્રોધાળા બંબોળું જુઓ પોતા સંસ્કાર સેવે પાવે રત પાર સેવે પાવે રત પાર. પાડા હાડા ત્રણ બાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા જોરાળા ગન વટાળા હિમાળા વાસી ચટાળા ડાડા હી વડા પટાળા ગઢાળા સિંહ ચટાળા પંજાળ મોટા મોટા તાળે ધાડે લકીર.
લોટામાં હિલોટા રંગ દિયે જણે લીધા બલિદાન.
વીડિયો કે મીડિયા
આ બાજુ આવી જા, અહીં આવી જા.
થોડું આવે એટલે આપણે બરાબર સાહેબ, જ્યાં ઊભા થાવ, માતાજીને માનજો સાહેબ. આવો આગળ અહીંયા ભલે સગા વાંધો નહીં.
ઓલી બાજુ વયા જાઓ, ઓલી બાજુ, ઓલી બાજુ.
સામે ભાઈ તો સામે ભાઈ, કાંઈ વાંધો નહીં.
અચે અચે.
મગન.